પોરબંદરની યુવતી પાસેથી ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્કમાં આવેલા શખ્સે અવાવરૂ વિસ્તારમાં લઈ જઈ અટકાયતમાં રાખી ચપ્પલ વડે તથા ધીકાપાટુનો માર મારી રોકડ સોનાના ચેન પડાવી લીધો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના સીતારામનગર વિસ્તારમાં રહેતી અનુસૂચિત જાતિ સમાજની પચીસ વર્ષીય યુવતીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે રાવલિયા પ્લોટમાં રહેતા સાગર ઉર્ફે નવાબ પરબત બોખીરિયા સાથે સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવી હતી અને ત્યાર પછી સાગરે પૈસાની જરૂરિયાત હોવાનું જણાવી યુવતીને વિશ્વાસમાં લઈને અવારનવાર અલગ અલગ વખતે ઓનલાઈન તથા રોકડ રકમ મળી કુલ રૂપિયા પાંસઠ હજાર તેમજ એક લાખ ચાર હજારની કિંમતના સોનાના બે ચેન મેળવી લીધા હતા અને પરત આપવાની ખાતરી આપી હતી, પરંતુ ચેન અને રોકડ પરત આપ્યા ન હતા. ઉપરાંત તારીખ ચૌદ ત્રણથી અત્યાર સુધીમાં સાગરે યુવતીને સાંદીપની પાછળના વિસ્તારમાં અવાવરૂ જગ્યામાં લઈ જઈને એકદમ ઉશ્કેરીને અનુસૂચિત જાતિ સમાજની હોવાનું જાણવા છતાં તેનું અપમાન કરવાના ઈરાદે ગાળો બોલી વાર પકડી ગેરકાયદેસર અટકાયતમાં રાખીને ગુન્હાહિત બર વાપરી આ યુવતીને ચપ્પલ વડે તથા ઝાપટો મારી અને ઢીકાપાટુનો માર મારી શારીરિક સ્પર્શ કર્યો હતો. તે ઉપરાંત છરી બતાવીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસે સાગર સામે એટ્રોસિટી, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમો હેઠળ ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ શખ્સે અગાઉ પણ એક યુવતી સાથે મિત્રતા બાંધી વિશ્વાસમાં લઈ મોટી રકમ પડાવી લીધી હતી. તે મામલે તેની સામે ફરિયાદ નોંધાઈ હતી અને તેની ધરપકડ પણ થઈ હતી. ત્યારબાદ થોડા દિવસો પૂર્વે જ સોશિયલ મીડિયામાં હીરો થવા માટે દારૂની બોટલ સાથેના રીલ્સ સોશિયલ મીડિયામાં શેર કરતા અને ગાડીમાં કાળા કાચ રાખતા એ સમયે પોલીસે તેને માફી મંગાવી હતી, ત્યારે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.